નવરાત્રિ પહેલા લોકો બહારથી સ્પેશિયલ અમદાવાદના લો ગાર્ડન માર્કેટમાં ચણિયાચોળી અને કેડિયા ખરીદવા માટે આવી રહ્યા છે. આ વર્ષે નવરાત્રિમાં મિક્સ મેચ ચણિયાચોળીનો ટ્રેન્ડ જોવા મળે છે, જેમાં વિન્ટેજ દુપટ્ટા, કોડી બ્લાઉઝ અને કચ્છી ગામઠી પટ્ટા ચણિયા મળશે. આ ચણિયાચોળીની કિંમત 2000થી 6000 સુધીની છે. પુરુષ ખેલૈયાઓમાં આ નવરાત્રિમાં સિક્સ પીસ કેડિયા ધૂમ મચાવશે. નવરાત્રિ પહેલા લોકો બહારથી જ સ્પેશિયલી અમદાવાદના લો ગાર્ડન માર્કેટમાં ચણિયાચોળી અને કેડિયા ખરીદવા માટે આવી રહ્યા છે. લોકો અહીં દસે દિવસના અલગ અલગ આઉટફિટની શોપિંગ કરી રહ્યા છે. અમદાવાદમાં લો ગાર્ડન બજાર નવરાત્રિ દરમિયાન જીવંત બને છે અને ચણિયાચોળી, દુપટ્ટા, પરંપરાગત મોજડી અને પરંપરાગત ગરબા અને દાંડિયા માટે અન્ય એસેસરીઝ ખરીદવા માટે એક લોકપ્રિય સ્થળ બની રહ્યું છે. આ બજાર સાંજે 4થી રાત્રે 11 વાગ્યા સુધી ખુલ્લું રહે છે અને ગ્રાહકો સારી ડીલ મેળવવા માટે તેમની સોદાબાજી કુશળતાનો ઉપયોગ પણ કરી શકે છે. લો ગાર્ડન બજાર સાંજે સૌથી વધુ ધમધમતું હોય છે, તેથી સાંજે 4થી રાત્રે 11 વાગ્યાની વચ્ચે મુલાકાત લેવી શ્રેષ્ઠ છે. જોકે નવરાત્રિના થોડાક દિવસો પહેલા જ આ બજારમાં ખેલૈયાઓનું ઘોડાપૂર જોવા મળ્યું હતું.